આજે જામનગર ખાતે અમારા પ્રભારી મહામંત્રી મુકુલ વાસનિકજીની ઉપસ્થિતિમાં અને કોંગ્રેસ વિધાનસભા પક્ષના ઉપનેતા ભાઈ શૈલેષભાઈ પરમાર, અમારા એઆઈસીસીના સેક્રેટરી ભૂપેન્દરજીની હાજરીમાં જામનગર શહેર, જામનગર જિલ્લો, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર આ જિલ્લાની સમીક્ષા બેઠકોનું આયોજન કર્યું છે. સંગઠનના લગતા મહત્વના આગેવાનો સાથે લોકોની સ્થાનિક શું મુશ્કેલી છે એની પણ સમીક્ષા કરીએ છીએ. આવતા દિવસોમાં અમારા સંગઠનના માળખામાં જ્યાં ફેરફારો જરૂરી છે, જ્યાં કોઈને કોઈ જગ્યાએ ગ્રાસરૂટ સુધીના સંગઠનનું કડી વધારે મજબૂત કરવાની છે એની સમીક્ષા કરીએ છીએ. સમગ્ર ગુજરાતમાં દરેક જિલ્લાઓની આ સમીક્ષા બેઠકો બે બે ચાર ચાર જિલ્લાના વચ્ચેના માધ્યમ પર જઈને આ સમીક્ષા કરીએ છીએ. એના ભાગરૂપે આજે જામનગરમાં છીએ અને આજે જામનગરમાં સમીક્ષા બેઠક રહેશે. જામનગરના ખેડૂતોની એક મોટી ફરિયાદ પણ મળી કે અમને ભારતીય જનતા પાર્ટીએ કહ્યું હતું કે ખેડૂતની આવક બમણી કરીશું. જામનગર જિલ્લામાં મગફળી પકવાય છે. કોંગ્રેસના શાસનમાં છેલ્લે 2014માં એક મણ એટલે કે 20 કિલોના 1300થી 1400 રૂપિયા મગફળીના મળ્યા હતા. આજે દર વર્ષે ખેડૂતની આવક બમણી કરીશું એમ કહેનારી ભાજપના શાસનમાં ખેડૂતોની મગફળીની કિંમત 900થી 1100 રૂપિયા પહોંચી ગઈ છે. બીજી તરફ જે તેલનો ડબ્બો 1700 રૂપિયામાં મળતો હતો કોંગ્રેસના શાસનમાં, જ્યારે મગફળીના 1300થી 1400 હતા, એ તેલનો ડબ્બો 2800 રૂપિયાનો પહોંચ્યો અને ખેડૂતની મગફળીની કિંમત ઘટી. આનું કારણ ભારત સરકારમાં જીએસટી અને અન્ય ટેક્સ અને માન્યતાઓ જે શોષણ કરે છે એ છે. આ મુદ્દા અંગે પણ અહીંયા વાત થઈ છે. સ્થાનિક લોક પ્રશ્નોની પણ ચર્ચા થઈ છે અને આજ આખો દિવસ અમે અમારા કાર્યકર્તાઓ સાથે આની સમીક્ષા કરીશું. કોંગ્રેસે અત્યારે સતત આ મુદ્દો ઉઠાવ્યો છે. હમણાં જ સુરતમાં મોટું સંમેલન થયું. અમિતભાઈ ચાવડા, હું, અમારા એઆઈસીસીના આગેવાનો ઉષાબેન નાયડુ, રાજુજી એ પણ હાજર રહ્યા અને કોઈ પણ કમિશન બેસે, એનો રિપોર્ટ તૈયાર થાય, એની પાછળ લાખો રૂપિયાનો ખર્ચ થાય, એ રિપોર્ટ વિધાનસભાના ટેબલ પર પણ મુકાવવો જોઈએ અને પબ્લિકમાં જાહેર થવો જોઈએ. કમિશન એક્ટની કાયદાની પણ આ જોગવાઈ છે, એમ છતાં રિપોર્ટ ખાનગી રાખી મૂક્યો છે.
સત્તામાં બેઠેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર બંધારણ અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટ મુજબ સમય મર્યાદામાં ચૂંટણી કરવા માટે એની ફરજ છે, છતાં ચૂંટણીઓ નથી ને વહીવટદારો ભાજપનો વહીવટ કરે છે, પૈસા ભયમુક્ત રીતે ખવાય છે. આ મુદ્દો લોકોમાં અમે લઈને જઈએ છીએ. મોટાભાગે આ મહિનાના અંતમાં rajkot ખાતે પણ એક મોટું સંમેલન મળશે અને અમિતભાઈ ચાવડા પણ એમાં ઉપસ્થિત રહેવાના છે.
સ્થાનિક સ્વરાજ.